મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સામાન્ય રીતે આજની તારીખે પણ ગ્રામ્ય વિસ્તારમાં હાથી સાથે સાધુઓ આવે તો લોકો શ્રદ્ધાભાવથી નમે છે, પણ દાન દક્ષિણા આપતા હોય છે. જોકે સાબરકાંઠાના હિંમતનગરના ગાંભોઈ વિસ્તારમાં હાથીના દર્શન કરવા જતા એક પરિવારે રૂપિયા 30 લાખ ગુમાવ્યા હોવાનું ખુલતા પોલીસે એક આરોપીની અટકાયત કરી મુદ્દામાલ રિકવર કર્યો. સાબરકાંઠાના ગાંભોઈના રામપુર ગામના મનોહરસિંહ ચૌહાણ નિવૃત્ત બેંક કર્મચારી છે, જેમને 15 દિવસ અગાઉ હાથી સાથે નીકળેલા ચાર સાધુઓએ રસ્તામાં રોકી 100 રૂપિયાની દક્ષિણા માગી હતી. જોકે ત્યારબાદ તેમની 3000 ઘીના ડબ્બા પેટે માગ્યા હતા, જે આપતા ચાર સાધુઓએ અલગ અલગ દિવસે ફરિયાદીના ઘર સુધી પહોંચી તાંત્રિક વિધિની શરૂઆત કરી હતી. સાથોસાથ આરોપીઓએ ઘર ઉપર મેલી વિદ્યાનો પ્રયોગ થયા હોવાનું જણાવી આગામી સમયમાં જો કોઈપણ અયોગ્ય કામ થશે તો ઘરના તમામ લોકોનું મૃત્યુ થવાનો ભય બતાવ્યો હતો. જોકે મૃત્યુ થવાના ભય બતાવતા મનોહરસિંહ ચૌહાણ દ્વારા 15 દિવસમાં રૂપિયા 30 લાખ જેટલી રકમ ચાર આરોપીઓ દ્વારા અલગ અલગ જગ્યાએ લેવાઈ હતી. જોકે આ મામલે હિંમતનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે એક આરોપીની અટકાયત કરી છે, તેમજ અન્ય એકની શોધખોળ હાથ ધરી છે. સામાન્ય રીતે આજની તારીખે હાથીને સાથે રાખીને અલગ અલગ લોકો સાધુના વેશે જીવન નિર્વાહ કરતા હોય છે, તેમજ હાથીના જીવન નિર્વાહની સાથોસાથ પોતાનું જીવન પણ ગુજારતા હોય છે. ત્યારે સાબરકાંઠાના હિંમતનગરના ગાંભોઈ વિસ્તારમાં હાથીને ભાડે રાખી રૂપિયા 30 લાખ અંધશ્રદ્ધાના નામે ઉડાવી લેવાનું કાવતરું કરનારા ચાર સામે ફરિયાદ નોંધાઈ છે. સામાન્ય રીતે આવા લોકો અંધશ્રદ્ધાના નામે લોકોને ભયભીત કરતા હોય છે, તેમજ ભયથી પીડિત લોકોને પરિવાર ઉપર અમંગલ થવાનું સૂચવી લાખો રૂપિયાનું બારોબાર કરતા હોય છે. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જ અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદો બનાવી હોવા છતાં સાબરકાંઠામાં થયેલા આ બનાવ આગામી સમય માટે ગંભીર બની શકે તેમ છે. જોકે આગામી સમયમાં આ મામલે ગુજરાત સરકારે અંધશ્રદ્ધાને દૂર કરવા માટે કાયદાકીય સ્વરૂપ આપ્યું છે. આ મામલે પોલીસ તંત્ર દ્વારા આરોપીઓને ઝડપી તેમની સામે ઠોસ કાર્યવાહી કરશે તો જ અંધશ્રદ્ધાનો કાયદો ખરા અર્થમાં સાચો સાબિત થશે તે નક્કી છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
ટૂંક સમય પહેલાં જ ગુજરાત સરકારે એક તરફ અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાયદો કર્યો છે, બીજી તરફ ગાંભોઈ વિસ્તારમાં જ જે પ્રકારનો આ મામલો આવ્યો છે, શું શું સમગ્ર મામલો, કેટલા આરોપીની અટકાયત તેમજ કેટલી રકમ રિકવર થઈ છે?
જે ગુજરાત સરકારે હમણાં જાદુઈ તાંત્રિક વિધિ અધિનિયમ જે પસાર કર્યો છે, જેમાં કેટલીક તાંત્રિક વિદ્યાઓ જે હોય છે એના વિરુદ્ધની કેટલીક જોગવાઈઓ કરવામાં આવી છે. ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ભોગ બનનાર છે મનહરસિંહ કેસાજી ચૌહાણ. એમને આવી જ એક ગેંગ જેઓ હાથી ભાડે રાખે છે અને હાથી સાથે એ લોકો બજારમાં નીકળે છે. કેટલાક લોકો હાથીના આશીર્વાદ લેવા માટે થઈ અને એમની પાસે આવતા હોય છે, ત્યારે તેઓ એમનું ભવિષ્ય બતાવે અથવા એમના ઘરમાં કોઈને મુશ્કેલી છે અથવા તો કોઈનું મોત થઈ શકે છે એવી વાત કરી અને કોઈ તાંત્રિક વિધિ કરવાની વાત કરતા હોય છે અને જેના નામે તે લોકો લાખો રૂપિયા પડાવતા હોય છે. આવો જ એક ભોગ બનનાર અમારી પાસે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે આવેલા હતા અને એમની આપવીતી સાંભળી આખા મામલાની તપાસ કરતાં અમને જાણવા મળેલ કે પરેશકુમાર મનુભાઈ પરમાર અને રમેશકુમાર તુલસીનાથ મદારી આ બંને આ સમગ્ર કાવતરું કરેલું. તેઓએ આ જે ભોગ બનનાર છે એને તેમના ઘરમાં કોઈનું મૃત્યુ થશે એવી બીક બતાવી અને તાંત્રિક વિધિ કરવાના બાબતે થઈ અને 30 લાખ રૂપિયા પડાવી લીધેલા. પોલીસે ટેકનોલોજીની મદદથી અને અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ છે એની મદદથી આ બંને આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરેલો છે, જેમાંથી એક આરોપી જે છે રમેશનાથ તુલસીરામ મદારી, એની અટક પણ કરી છે અને એની પાસેથી 27 લાખ રૂપિયા જે ભોગ બનનારના ગયા હતા એ રિકવર પણ કરેલા છે.